નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. અને મિત્રો, આજનો જે આ વિડીયો છે એની અંદર આપણે ફરી એકવાર ડિસ્કસ કરવાના છીએ કે હાલ જે કપાસ બજાર છે એમાં જે મિત્રો મુવમેન્ટ છે એ અનએક્સપેક્ટેડ જોવા મળી રહ્યા છે. શુક્રવારે મિત્રો બજારમાં ઘટાડો જોવા મળ્યો, જેના લીધે એક્સપેક્ટેશન એવી હતી કે શનિવારે પણ માર્કેટ નીચું જશે, પરંતુ મિત્રો એનાથી ઉલટું થયું છે. માર્કેટમાં મોટાભાગે મિત્રો થોડો ઘણો વધારો અને સ્ટેબિલિટી જોવા મળી છે, જે મિત્રો કોઈને પણ એક્સપેક્ટેશન નથી. હવે મિત્રો અત્યારે કપાસ બજારની વાત કરીએ તો જે આપણું કપાસ બજાર છે એ ફરી એકવાર રંગમાં આવતું જોવા મળી રહ્યું હતું અને આજે જે મિત્રો ભાવ છે એ સોળસો અને પચાસને પણ ક્રોસ કર્યા છે, જે એક સારી એવી બાબત કહી શકાય છે. જે એક્સપેક્ટેશન હતી, જે આપણે સવારનો વીડિયો મિત્રો મૂક્યો હતો એમાં પણ મેં જણાવ્યું હતું કે સોળસો પાંત્રીસ સુધી, સોરી મિત્રો, પંદરસો અને પાંત્રીસ સુધી બજાર જશે, પરંતુ પંદર રૂપિયાનો સુધારો અને ખેડૂતો માટે ઓલ ઓવર બજાર સારું છે. આ ઉપરાંત મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો જે માર્કેટમાં જે આવકો થઈ રહી છે એ પણ મિત્રો સારા એવા પ્રમાણમાં જોવા મળી રહી છે અને જે એક્સપેક્ટેશન આપણે કહીએ હતી એક ત્રીસથી એક ચાલીસ સુધીની, એ જ રીતની મિત્રો આવકો જોવા મળી છે, જે એક પ્લસ બાબત છે. હવે મિત્રો જે કપાસની આવકો છે એ પણ મિત્રો જેમ જેમ ઘટે એમ સારી એવી બાબત છે. અને જ્યારે મિત્રો હવે નેક્સ્ટ મંથ એટલે કે બીજી આપણો જે બીજો મહિનો છે ફેબ્રુઆરી મહિનો એ સ્ટાર્ટ થઈ છે, એટલે બજાર છે એમાં મુવમેન્ટ જોવા મળી જશે. પ્રીવિયસ યરે મિત્રો વાત કરીએ તો ફેબ્રુઆરીમાં તે કપાસની જે માર્કેટ છે એમાં તેજી જોવા મળી હતી, તો આશા છે કે આ વખતે પણ એ જ રીતની સ્થિતિ જોવા મળે. આ ઉપરાંત મિત્રો જો તમે હજી પણ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ચુમ્માલીસ હજાર સબસ્ક્રાઈબરની ખૂબ જ નજીક છીએ. આ ઉપરાંત મિત્રો કપાસના વાયદા બજારનો જે રોલ છે એ હું તમને જણાવી દઉં તો વાયદા બજાર છે મિત્રો એ કપાસ બજારમાં તેજી લાવવા માટે ઇક્વલી ઇમ્પોર્ટન્સ હોય છે, કારણ કે જ્યારે વાયદા બજારમાં તેજી જોવા મળે એનો મતલબ એમ થાય છે કે જે વૈશ્વિક સ્તરે છે કપાસની જે ડિમાન્ડ છે એમાં સુધારો થયો હોય એવું પ્રતીક હોય છે. પરંતુ અત્યારે જે મિત્રો બંને વાયદા બજાર છે કાં તો સ્ટેબલ જોવા મળે છે કાં તો ઘટાડો, એટલે કોઈ પણ ખાસ પ્રકારની ડિમાન્ડ ઇન્ડિયન કોટનની અત્યારે વર્લ્ડ લેવલે મિત્રો જોવા નથી મળી રહી, જેના રીઝન મેં તમને અગાઉ ઘણીવાર જણાવ્યા છે કે જે રૂની ક્વોલિટી છે, જે રૂની આપણી ક્વોલિટી છે એ કન્ટિન્યુઅસલી મિત્રો ડાઉન તરફ જતી જોવા મળી રહી છે. અને સાથે સાથે આપણી જે ક્વોલિટી છે એ તો આપણે આપતા નથી, પરંતુ સાથે સાથે જે પ્રાઇસ છે એ અન્ય કન્ટ્રી એટલે કે દેશ કરતાં પણ આપણા પ્રાઇસ વધારે હોય છે, જેના લીધે મિત્રો જે આપણે આ કોટનની ડિમાન્ડ છે આ વર્ષે નથી. અને આ રીઝન મિત્રો આનું રીઝન એક છે કે જે આપણે માલ જે આંતરરાષ્ટ્રીય સ્તરે મોકલીએ છીએ એમાં જે નેતાઓ બેઠા છે એની દગાખોરી છે, કારણ કે જે સારો ક્વોલિટીવાળો કપાસ હોય છે માર્કેટ અથવા તેઓ પોતે અન્ય કનેક્શન સાથે વેચે છે, જ્યારે જે નબળી ક્વોલિટીનો એટલે કે ખાવ નબળીનો હોય પરંતુ ડિસન્ટ ક્વોલિટીનો જે કપાસ હોય છે વૈશ્વિક સ્તરે જાય છે, જેના લીધે જે દેશનું રૂનું નામ છે મિત્રો કન્ટિન્યુઅસલી ખરાબ થઈ રહ્યું છે. આ બાબતો છે જેના લીધે આપણા ભાવ ઘટે છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું બીજા વીડિયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.